જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. અહીં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, rashifalની ચર્ચા કરીએ છીએ અને તમારા માટે દિવસ કેવો જશે એના માટેની ટિપ્સ પણ આપીએ છીએ. દર્શક મિત્રો, સૌ પહેલાં આજે 2024નું વર્ષ શરૂ થઈ રહ્યું છે, એટલે ઈસવીસન 2024ની પહેલી તારીખ છે. દરેક ભાઈઓને નૂતન વર્ષાભિનંદન, તમને તમામને નવા વર્ષની શુભકામના. નવા વર્ષની અંદર તમે કેવો વ્યતીત કરશો સમય, એના માટે વાર્ષિક rashifal તો આપણે આપી જ દીધું છે, એ પણ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને આજે જે વાત થશે rashifalની, પંચાંગની અને તમારા ટીપ અંગેની. તમારે કોઈ સવાલ હોય, કોઈ એ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો તમે અમને અમારા નીચેના ફોન નંબર પર સંપર્ક કરી શકો છો, એનાથી તમને જવાબ આપવામાં આવશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આપણે આજનું પંચાંગ. આજે સોમવારનો દિવસ છે. ભગવાન શિવને પહેલાં વંદન કરીશું. ઓમ નમસ્તે રુદ્રમન્યવતો તૈખવે, નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ, નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની તયા નસ્તન્વાસ ચાકભી. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું શું કહે છે પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, વીર સંવત 2550. તારીખની વાત કરીશું તો આજે 1 જાન્યુઆરી 2024 અને સોમવારનો દિવસ, એટલે પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. જો જવું હોય આપણે તો જઈ શકાય છે, પરંતુ થોડા પાણી પીઓ અને દર્પણમાં મોઢું જોઈને તમે યાત્રા પર જશો તો તમારો દિશાનો શૂલ દૂર થશે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે આજે માગસર વદ પાંચમ તિથિ છે, જે 14:31 સુધી રહેશે અને ત્યારબાદ છઠ તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર જે છે મઘા રહેશે 8:37 સુધી સવારે, ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થશે. યોગ આજે આયુષ્યમાન રહેશે 4:34 સવારે, ત્યારબાદ સૌભાગ્ય યોગની શરૂઆત થશે. અને ખાસ કરીને કરણની વાત કરીએ તો તૈતિલ કરણ રહેશે આજે 14:31 સુધી, ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. આજની રાશિ સિંહ રહેશે, એટલે મ અને ટ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું અને જે લોકો જન્મી રહ્યા છે તેમનું. જે લોકો જન્મ છે, આજે જન્મદિવસ છે, તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના.
તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું અને શુદ્ધ ઉત્તમ રહેશે. સંતાન પ્રાપ્તિ અંગેની ચિંતામાં તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારોમાં પણ ફાયદો થશે. ખાસ કરીને શેર બજાર કે બજારોમાં ક્યાંક તમારા નાણાં હલવાઈ ગયા હોય અથવા ફસાઈ ગયા હોય તો એ નાણાં તમારા પરત મળે એવા સંકેતો પણ દેખાય છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે અને ખાસ કરીને લગ્ન વગેરેની વાતો જો નહીં હોય તો થઈ જશે. ભાગ્ય તમારું સાથ આપતું હોય એવું તમને લાગશે, એટલે કે કામકાજ અને નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના સારી છે. ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો તો તમારો દિવસ સારો અને ઉત્તમ રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. તો બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મિત્રો એક વસ્તુ બની શકે છે કે માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને સતાવી શકે છે. જોકે ગુરુ મહારાજની સ્થિતિને લીધે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ઘરે કદાચ થોડા ધાર્મિક પ્રસંગો તમારા બને, ખર્ચા વધી જાય એવી સંભાવના બની રહી છે. જમીન અને મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આવતું દેખાય છે, પરંતુ કદાચ એની અંદર થોડીક તકલીફ પડે એવું પણ લાગે છે. એટલે આંધળો વિશ્વાસ કરી કોઈ કામ કરવું નહીં અને વ્યસનથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું બતાવે છે અને ખાસ કરીને જે પ્રાપ્તિ તમે ઈચ્છતા હતા એટલે ક્યાંકથી લાભ મળવાનો તો એ લાભ થોડો વિલંબમાં પડે એવું દેખાય છે. પણ કોઈની વાતમાં આવી જઈ ખોટું કામ બિલકુલ ન કરશો. પૈસાની લેવડ દેવડ પણ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ બી ગરીબ અથવા તો બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. તમારા ગુરુ મહારાજની સ્થિતિને લીધે તમને થોડોક ફાયદો પણ દેખાય છે. કંઈક નોકરી વગેરેમાં પ્રમોશન થાય અથવા તો કંઈક ટ્રાન્સફર થાય એવા સંકેતો પણ તમારું દેખાય છે અને પરાક્રમ પણ તમારું આગળ વધે, તમે મજબૂત બનો એવી સ્થિતિ દેખાય છે.
પ્રેમ સંબંધો જે તમારા હોય એ લગ્નમાં પરિણિત થાય એવી સંભાવના પૂર્ણ રૂપથી દેખાય છે. હા, સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને હવે રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતોમાં સંપૂર્ણ સફળતા મળશે. પ્રેમ સંબંધરૂપી લગ્ન પણ તમારા થઈ શકે એવી સંભાવના છે. બીમારી વગેરેથી જરા સાચવવાનું છે અને કદાચ તમે વ્યસન કરતા હો તો વ્યસનથી જરા દૂર જરૂર રહેજો. તો દર્શક મિત્રો, ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી જરૂર ખવડાવજો. એનાથી તમારું કામ સરળ અને સારું થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજે તમારી વાણીના લીધે તમને ક્યાંક પ્રોફિટ થાય, નફો થાય એવી સંભાવના છે. સ્વાસ્થ્ય તો તમારું સારું અને ઉત્તમ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ નથી. નાની મોટી શરદી સળેખમની વાત અલગ રહી, પરંતુ મિત્રો તમારી કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારે વિશેષ વિચારવાનું હોય. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમારા મનમાં જે ચિંતા હતી એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને જે તમારા ધંધા, બિઝનેસ, વ્યાપારમાં નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે. એટલે કુલ જો જોવા જઈએ તો સમય તમારા માટે એકંદરે સારો અને ઉત્તમ છે. હવે મિત્રો ઉપાય શું કરીશું કે દિવસને વધારે શુભ બનાવવું હોય તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને શિવજી ઉપર જળાભિષેક જરૂર કરજો. એનાથી તમારો સમય સારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ભાગ્ય આધારિત ગ્રહો તો તમારા ભાગ્યમાં મદદ તો કરી રહ્યા છે. તમને નવું કામ કરવાની ઈચ્છા પણ પડી રહી છે. તમારું શારીરિક જે સ્વાસ્થ્ય બગડેલું તો એમાં પણ સુધારો દેખાય છે, એટલે સારું જ દેખાઈ રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડો મતમતાંતર દેખાઈ રહ્યો છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય રહેશે. પ્રમોશન વગેરે પણ મળવાના ચાન્સ સારા દેખાય છે. કેટલીક યોજનાઓ તમારી જે બનાવી હતી એ યોજનાઓ સફળ થવામાં થોડો વિલંબ હોય એવું લાગે છે. એટલે આંધળો વિશ્વાસ ક્યાંય કરવો નહીં. બને તો ત્યાં સુધી તમારી રીતે જ કામ કરવું એ તમારા માટે હિતાવહ છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે?
તો તમારે તમારા દિવસને શુભ બનાવવા માટે ખાસ કરીને આજના દિવસે ચણાની દાળનું દાન કોઈ બી વિષ્ણુ મંદિરમાં કરી દેવાનું. વિષ્ણુ ભગવાન એટલે રાધા કૃષ્ણનું હોય તો પણ ચાલે, રામજીનું હોય તો પણ ચાલે અને નારાયણનું હોય તો સારામાં સારું. એટલે ત્યાં તમારે આ દાન આપવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કન્યા રાશિના જાતકો માટે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ તો છે જ. નવું કામ કરવામાં તમે આગળ પણ વધો છો. નવા બિઝનેસને ધંધાની અંદર પણ તમને સફળતા મળશે. કોઈ નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજના દિવસે તમારે વિદેશ યાત્રા વગેરેના જે પ્રોગ્રામ હોય એમાં તમને સફળતા મળે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અને ઉત્તમ સમય છે. તમે અભ્યાસ અર્થે ગમે ત્યાં બહાર પણ જઈ શકો છો, એટલે વિદેશ યાત્રાવાળું કામ તમારું સરળ બનશે. પ્રાપ્તિ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો અને મિત્રો વ્યસનથી આજે દૂર રહેવું, કારણ કે વ્યસનને લીધે તમારું કંઈક મોટું નુકસાન ન થઈ જાય એની કાળજી જરૂર લેજો. ઉપાયમાં જોવા જઈએ તો આજે લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો પાલકનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. આ ક્રિયા કરી અને દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે જો વિચારીએ તો સમય તો તમારો સારો દેખાય છે, નવું કામ પણ તમારું સારું દેખાઈ રહ્યું છે. સંબંધીઓનો સાથ સહકાર પણ તમને મળશે અને જો તમે કંઈ નવું કરવા જતા હશો એમાં પણ તમને સફળતા મળશે. જમીન મકાનને લઈને જે પ્રશ્નો તમારા મગજની અંદર હતા, તમારા પરિવારમાં હતા, એ પ્રશ્નોનો સોલ્યુશન આવશે. અને ખોટા માણસો આજે તમને જો ભટકાતા હશે એનો પણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે ખોટા માણસો ભટકાતા હોય તો એને અલગ કરવાનો રસ્તો પણ તમને ભગવાન જળવી આપશે. ચિંતા કરવા જેવી બાબત નથી. પણ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. ક્યાંક સિગ્નેચર વગેરે કરતા હો તો જરા સમજીને કરજો, કારણ કે સિગ્નેચર સમજ્યા વગર કરશો તો ત્યાં તમે ફસાઈ જશો. કારણ કે ઠગ વિદ્યા તો આખા ગામમાં ચાલી રહી છે. એ ઠગની ચક્કરમાં તમે પણ ઠગ ન થઈ જાઓ. ઓનલાઈન ઓપીટીપી વગેરે જે આપવાનો વારો આવે છે એમાં ક્યાંક ફસાઈ ન જાઓ, એનું ખાસ આજે કાળજી રાખવાની છે.
તો દર્શક મિત્રો, સમયને વધારે સારો કરવો હોય તો એક નાનકડો ઉપાય છે, કરી નાખો. ભગવાન સૂર્ય દાદાને જળ આપો. કાળા તલ, હળદર, ચોખા મિશ્રિત કરી અને ભગવાન સૂર્યને જળ આપવાનું. બસ આટલી એક ક્રિયા કરો, તમારા જીવનની અંદર આજનો જે તકલીફ હશે, આજની તકલીફ તમારી દૂર થઈ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે. કદાચ તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધે એવા સંકેતો પણ ગ્રહો આપે છે, એટલે સ્વાસ્થ્ય પ્રત્યે આજે બેદરકાર ન રહેશો. નોકરી વગેરેમાં પ્રમોશન મળવાના ચાન્સ પણ છે અને તમારી નોકરી બદલવી પડે એવા પણ સંકેતો દેખાય છે. એટલે ખાસ કરીને તમારા અધિકારી વર્ગ સાથે તમારા સંબંધો બગાડવાની જરૂર નથી. ક્યાંક થોડું સહન કરવું પડે તો કરીને બી નોકરીને અત્યારે છોડવાનો વિચાર બિલકુલ ના કરશો, જ્યાં સુધી કે તમને બીજી ન મળી જાય. વ્યાપાર વગેરેમાં તમને સફળતા મળશે. લગ્ન જીવનની અંદર પણ સફળતા મળશે. લગ્ન માટે જે પ્રોબ્લેમ હતો કે વિલંબ થતો હતો તો લગ્ન વાંછુઓનું લગ્ન થાય એવા સંકેતો દેખાય છે. દિવસ તરીકે વિચારીએ તો દિવસ તો તમારો સારો જ છે અને દિવસને વધારે શુભ કરવું હોય તો આજે તમારે કાળા તલના લાડુ બનાવી અને ગરીબને વેચી દો, ગરીબોમાં વેચી દો, એનાથી તમારું કામ સરળ બનશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી, ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા માટે સંતાન સંબંધી જે ચિંતાઓ હતી એમાં રાહત તો મળી રહી છે. નવા કામકાજની શરૂઆત પણ થઈ રહી છે. જે તમારો બિઝનેસ બંધ જેવું હતું એ બિઝનેસ હવે શરૂ થયો છે. હા, એક વસ્તુનું ધ્યાન તમારે વિશેષ રાખવું છે કે કોઈની કહેવામાં આવી જઈ કોઈ ધંધામાં એક્સપાન્શન કરવાની જરૂર નથી. જ્યાં સુધી એને સમજી ના લો, પ્રોપર માણસની ગાઈડન્સ ના લઈ લો, ત્યાર સુધી કોઈ બી બિઝનેસ નહીં કરવાનો. બિઝનેસ તમારે કરવાનો મૂડ ખૂબ મને દેખાય છે, તમારી કુંડળી પણ એવી એલાઉ કરે છે, પરંતુ જ્યાં સુધી તમને આવડત ન હોય તો એવા બિઝનેસમાં હાથ નાખવાની જરૂર નથી, પગ પેસારો કરવાની જરૂર નથી. એના કરતાં નોકરી કરીને દિવસ પસાર કરો એ વધારે સારું.
મિત્રો, આજે તમને સટ્ટાકીય પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ જાગે એવું દેખાય છે, પરંતુ શેર બજાર તમને મદદ કરે એવું લાગતું નથી, માટે એનાથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ બનશે અને એકંદરે દિવસ તમારો સારો જશે. ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ ગરીબને વસ્ત્રનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમની રાશિ મકર કહેવાય. શનિ મહારાજ મકર રાશિના માલિક છે, પરંતુ અત્યારે એ કુંભ રાશિમાં વ્યતિ ફરી રહ્યા છે. તમારા માટે આજે કિંડળીની સ્થિતિ બનશે, એની અંદર ગુરુ મહારાજની જે સ્થિતિ છે એ ખરેખર તમારા માટે સારી અને ઉત્તમ રહેશે અને તમને કામકાજમાં અને ધંધા, બિઝનેસ, વ્યાપારમાં તમને સફળતા મળશે. નવા ઓર્ડરો તમને મળતા હશે અને નવી કામ કરવાની પદ્ધતિ પણ તમે વિકસાવી શકો એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો સ્પષ્ટ બની રહ્યો છે, પરંતુ સંતાનની સાથે સાથે તમારા ઘરેલું મામલામાં પણ રાહત મળે એવા સંકેતો પણ દેખાય છે. આવકની દ્રષ્ટિએ વિચારીએ તો આવક તો તમારી વધવાની જ છે, પરંતુ જાવકનો પણ વધારો થતો હોય એવું લાગે છે, એટલે ધાર્મિક પ્રસંગ તમારા ઘેર થાય એવા સંકેતો છે. શું કરશો તમે? તો દિવસને ઓર વધારે શુભ બનાવવું હોય તો ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે શનિ મહારાજ તમારા લગ્ન સ્થાન ઉપર જ બેઠા છે અને તમારા લગ્નની અંદર વૃદ્ધિ પણ કરાવી રહ્યા છે. શનિથી બીજે રાહુ અને ત્રીજે ભગવાન ગુરુ છે. પરાક્રમ તમારું વધી રહ્યું છે, તમારું નવી પ્રતિષ્ઠા, માન, મર્યાદા બધામાં વધારો થાય એવો સંકેત છે. તમારા કુટુંબી અથવા તમારા નાના ભાઈ, મોટા ભાઈ સાથે જે સંબંધો થોડા બગડ્યા હોય આજે સુધરે એવી સંભાવના છે અને તમારે પણ એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ તમને અવશ્ય મદદ કરશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જે જોઈ રહ્યા છીએ કે તમારી સ્થિતિ પ્રમાણે આર્થિક રીતે સમય સારો આજે દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે અથવા તો નવી નોકરીની પ્રાપ્તિ પણ થાય. લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. એટલે આ રીતે જોઈએ તો દિવસ તમારો એકંદરે સારો અને શુભ કહી શકાય. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને વસ્ત્રદાન, એટલે કે જે અપંગ વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન આપવાનું છે.
એ તમારો સારામાં સારો ઉપાય રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગે છે. આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. જે તમારી ગણતરી હતી, જે તમારું પ્લાનિંગ હતું, એ પ્લાનિંગ ફેલ થતું હોય એવું લાગી રહ્યું છે અને એ પ્લાનને તમારે સુધારવા માટે થોડાક તમારા યોજનાઓને બદલવાની જરૂર છે. જો તમે કંઈ નવું કામ કરવા માંગતા હો તો તમે અવશ્ય કરી શકો છો, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક પણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે અને સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા પણ તમારા મગજની અંદર ચાલે છે. તો દર્શક મિત્રો, એને તમારે સાચવવાની ખાસ જરૂર છે. તો આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું rashifal. મીન રાશિના જાતકોએ ઉપાય તરીકે આજે પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. સારો દિવસ તમારો અવશ્ય જશે. તો ચાલો મિત્રો, આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈશું આજના ટીપ વિશે. ટીપ વિશે ઘણી વખત પ્રશ્ન પણ આવે છે અને લોકોએ પ્રશ્નોની પૃચ્છા પણ કરી છે અને તમે પણ પૃચ્છા કરી શકો છો, પૂછી શકો છો. કુંડળીની અંદર જે તમારી સ્થિતિ હોય એના પ્રમાણે અમે જવાબ તો આપીએ જ છે. ક્યારેક ક્યારેક એવું બને છે કે કુંડળીની અંદર કાળસર્પ દોષ હોય છે. ઘણી વખત એને લઈને લોકો બહુ દુઃખી હોય છે. મારી કુંડળીમાં કાળસર્પ દોષ છે એટલે એવું માની લે કે આ પહાડનું દોષ આવી ગયું છે. તે એવું નથી મિત્રો. કાળસર્પ દોષ છે એટલે કોઈ તમારા પર પહાડ તૂટતું નથી. એ તો તમારો જન્મ થયો એ સમયના ગ્રહોની સ્થિતિનું મેન કારણ છે. પરંતુ એ કારણને લીધે તમે થોડાક હેરાન તો થઈ જ જવાય છે. કાળસર્પ દોષ હોય એટલે કે રાહુ અને કેતુની વચ્ચે તમામ ગ્રહો આવી જતા હોય, ગમે તે બાજુ વન સાઇડેડ ગ્રહો આવી જાય એટલે કાળસર્પ દોષ કહેવાય. પછી એની અંદર 12 પ્રકારના કાળસર્પ થશે, કારણ કે રાહુ માન લો પહેલા ભાવે હોય એ અનંત કાળસર્પ, બીજા ભાવે થયો, ત્રીજા ભાવે ગયો, ચોથા ભાવે ગયો, એટલે પહેલામાં હોય પછી એ બારમે જાય, બારમે પછી અગિયારમે જાય, અગિયારમે પછી દસમે જાય, આ નવમે જાય, આઠમે જાય, આ રીતે રાહુ ઊંધો ફરે છે. તો કેતુ પણ એ પ્રમાણે જ ઊંધો ફરશે. એટલે જ્યારે એ ફરતા હોય તે ઇન બિટવીન જે પ્લેનેટ્સ પડેલા હોય એટલે એ કાળસર્પમાં ગણાય છે. કારણ કે સર્પને એવું કહેવાય છે કાળસર્પમાં કે સર્પનું મોઢું એટલે રાહુ અને એની પૂંછડી ટેલ એટલે કેતુ. એટલે જ કહેવાય છે કે કેતુને બુદ્ધિ ના હોય, ચાલી જાય તો ચાલી જાય, ના ચાલે તો પૂરો.
લગભગ તો પૂરો જ કરે છે, કોઈ બધું ચલાવતો નહીં કોઈને. એટલે આ કેતુની સ્થિતિ છે. તમારી કુંડળીની અંદર કાળસર્પ હોય તેના રસ્તા છે. એવું નહીં કે તમે કાળસર્પ છે એટલે કંઈ આપણે ન કરી શકીએ. કાળસર્પની પૂજા હોય, કાળસર્પની મેઇન પૂજામાં શું હોય છે કે એના નાગ સૂક્તના પાઠ કરવા પડે છે, મહામૃત્યુંજયના જાપ કરવાના હોય, નાગ જે હોય નવ નાગ છે એમના મંત્રોના જાપ હોય, નાગ ગાયત્રીનું જાપ હોય, પછી મનસા દેવીના પાઠ હોય છે. આ સિમ્પલ રીતે આપણે આની આ વાત કરીએ છીએ કે આ રીતે તમે જાપ કરાવો, પાઠ કરાવો, પૂજા કરાવો અને પછી તમે એની વિધિ કરાવો. તો વિધિ એટલે કોઈ બીજી નહીં, પણ એ નાગોની પૂજા થશે અને જે જાપ તમે કરાયા છો એના હવન થાય. સંકલ્પ વંકલ્પ કરીને અપ ટુ ડેટ બ્રાહ્મણો તો કરાવે જ છે, અને એ તમે કરી નાખો. એ કરવાથી તમારી લાઈફની અંદર અનસ્ટેબિલિટી જે હશે, એટલે ક્યારેક ઉઠાપટક થતી હશે, તે ઉઠાપટક ઓછી થઈ જશે. એનો એક સાદો ઉપાય તમે કરી શકો મિત્રો. પંચમી જે દિવસે હોય, શુક્લ પક્ષની પંચમી હોય અથવા કૃષ્ણ પક્ષની પંચમી હોય, પંચમીના દિવસે તાંબાના પાત્રમાં કાળા તલ ભરવા અને બે નાગ નાગીના જોડા લેવા, એક ચાંદીનું એક સીસાનું, અને માથેથી ઉતારી શ્રીફળ સાથે કુલેર સાથે લઈ જઈ કોઈ નાગ દેવતાના મંદિરે મૂકી આવવાનું. હવે નાગ દેવતાનું મંદિર જ ના હોય તો શું? તો શિવજીની પાસે તમે આ મૂકી આવો તો પણ તમારો નાગદોષ એટલે કે કાળસર્પ દોષની શાંતિ થાય છે. પણ આવું એક વખત કરવાથી કદાચ ન થાય તો બીજી વાર કરવાનું, ત્રીજી વાર કરવાનું, બંનેમાં કરી દેવાનું, અમાવસ્યાના દિવસે નહીં, માત્ર ને માત્ર તમારે પંચમીના દિવસે આ કામ કરવાનું. તો કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ બંનેમાં કરી દેવાનું, એક ના થતો હોય તો બે, અને નાગ પાંચમ આવે ત્યારે તો ખાસ કરવું, બરાબર? તો આ રીતે તમે ઉપાય કરો. તમને કોઈ સવાલ હોય તો મને પૂછો, તમને કાંઈ ઇન્ટરેસ્ટ હોય તો બીજા સવાલો પણ તમારા પૂછી શકો છો. તો દર્શક મિત્રો, આ રીતે સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.